હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે આલુ વ્હાઈટ ફુલાવ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા બે નંગ બટેકાનું મીડિયમ સાઇઝનું કટિંગ કરી લીધું છે. બાસમતી ચોખા બે કપ લીધેલા છે. મેં એને અડધી કલાક પહેલાં ત્રણ વખત ધોઈ અને આને મેં પલાળી લીધા છે. અને એક કપ મોરું દહીં લીધેલું છે. બે મીડિયમ સાઇઝની ડુંગળી, કોથમરી, જરૂર અનુસાર પાણી અને ટમેટાં, મરચાં અને ત્રણ લીલી મરચી લીધેલી છે. કારણ કે આપણે આ વ્હાઈટ ફુલાવ છે એટલે તીખાસ આપણે લીલા મરચાંથી જ લેવાની છે. આ આપણે ગાર્નિશિંગ માટે છે. વઘાર માટે જીરું, મરચાં અને ટમેટાં આપણે ઉપરથી ગાર્નિશિંગમાં એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી ધાણા જીરું અને ગરમ મસાલો લીધેલો છે. અહીંયા મેં વ્હાઈટ ફુલાવનો જે ગરમ મસાલો આવે છે તે અહીંયા મેં લીધેલો છે. આદુ, મરચાં અને લસણને મેં વાટી લીધા છે. તેની સાથે ખાઈ શકાય તેવી દહીંવાળી કચુંબર બનાવીશું. એમાં લીલી ડુંગળી અને એક સૂકી ડુંગળી લીધેલી છે. એક નંગ ટમેટું, ખટાશ માટે લીંબુ અને અહીંયા મરીનો પાવડર લીધેલો છે, કોથમરી અને તીખાશ માટે એક તીખી મિરચી લીધેલી છે. આમાં તમે મોરું મરચું એડ કરવું હોય તો મોરું મરચું પણ તમે એડ કરી શકો છો. ચાટ મસાલો લીધેલો છે અને દહીં એડ કરીશું આપણે આમાં. વઘાર માટે મોટા પાંચ ચમચા તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે આખું જીરું એડ કરીશું. અને ડુંગળી. ડુંગળી જ્યાં સુધી આપણી સોફ્ટ થાય ત્યાં સુધી જ આને પાકવા દેવાની છે. ગોલ્ડન બ્રાઉન આપણે નથી કરવાની, નકર આપણા ફુલાવનો કલર વ્હાઈટ નહીં લાગે. તેના માટે આપણે સેજ પોચી જ કરવાની છે આને ડુંગળીને. તો આપણી ડુંગળી પોચી પડી ગઈ છે. તેમાં આદુ, મરચાં અને લસણ વાટેલા છે તે એડ કરી દેશું. ત્યારબાદ આપણે મિરચી એડ કરીશું.
અને અડધું આપણે મોરું મરચું એડ કરીશું ઉપરથી, અડધું આપણે ઉપરથી ગાર્નિશિંગમાં રાખીશું. બે મિનિટ પાકવા દેશું. ત્યારબાદ બટેકા એડ કરી દેશું. બટેકા આપણે તેલમાં જ એડ કરી દેવાના છે, કાચા છે તેના માટે. ત્યારબાદ બે ચમચી ધાણા જીરું, બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. બે મિનિટ ઢાંકણ ઢાંકી અને આપણે પાકવા દેશું. આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે તો જોઈ લેશું આપણે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. દહીં આપણે બટેકા પાકી જાય ત્યારબાદ જ દહીં એડ કરવાનું છે. દહીં એડ કરી દેશો તો બટેકા જલ્દીથી આપણે નહીં ચડે. ત્યારબાદ આપણે થોડાક ટમેટા એડ કરીશું. મેં આ રીતે ગોળ કટિંગ કરીને નાખ્યા છે. તમારે એકદમ ઝીણું કટિંગ કરવું હોય તો તો ઝીણું કટિંગ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આપણે ગરમ મસાલો એડ કરીશું અને દહીં એડ કરી દઈશું.
ત્યારબાદ કોથમરી એડ કરીશું. તો હવે આપણે આમાં એક ચમચી જેટલી દૂધની મલાઈ એડ કરીશું, જેથી આપણો ફુલાવ એકદમ સરસ વ્હાઈટ થાય તેના માટે. આની જગ્યાએ તમારે બહારની મલાઈ ફૂલ ફેટવાળી એડ કરવી હોય તો એ તે પણ તમે એડ કરી શકો છો. મેં અહીંયા ઘરની મલાઈ જ આપણે દૂધની ઉપર આવે છે તે એડ કરેલી છે, તાજી મલાઈ દૂધની. ત્યારબાદ આપણે બે ગ્લાસ પાણી એડ કરીશું. પાણીને એકદમ ઉકળવા દેશું. પાણી ઉકળી ગયું છે એકદમ સરસ, તો એમાં ચોખા એડ કરી દઈશું. તો હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને પાંચથી સાત મિનિટ માટે આને પાકવા દેશું આપણે મીડિયમ ગેસ ઉપર. જ્યાં સુધી આપણો ફુલાવ પાકે છે ત્યાં સુધી આપણે કચુંબરની તૈયારી કરી લઈએ. એકદમ આપણે ઝીણું સરસ કટિંગ કરવાનું છે.
તો અહીંયા આપણે મોરું દહીં લીધેલું છે, એમાં આપણે આ એડ કરી દઈશું. આને એકદમ મેં ફેટી લીધું છે. તીખા મરીનો પાવડર છે તે એડ કરી દઈશું અને ચાટ મસાલો એડ કરી દઈશું. આમાં આપણે ખટાશ માટે લીંબુ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું. હવે આને આપણે મિક્સ કરી લેશું. તો આપણી કચુંબર રેડી થઈ ગઈ છે દહીંવાળી. તો હવે આપણે ફુલાવને જોઈ લેશું.
હવે આપણામાં થોડુંક પાણી બાકી છે, તેમાં આપણે ટમેટાં એડ કરી દઈશું. જે આપણે આ ગોળ કટિંગ રાખ્યા હતા તે ટમેટાં એડ કરી દઈશું અને મરચાં. હવે થોડીક વાર આપણે આને રહેવા દઈશું પાંચેક મિનિટ માટે. પાંચ મિનિટ આપણે મીડિયમ ગેસ ઉપર આને પાકવા દેવાનું છે. તો આપણો ફુલાવ રેડી થઈ ગયો છે. તો હવે આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણો વ્હાઈટ આલુ ફુલાવ અને દહીંવાળી કચુંબર. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.